તો ગાઈઝ, અમારા નીલભાઈ શું કરે છે? શું કરશો નીલ?
બેગ ભરું છું.
અમારે બેગ ભરે છે ને વાગી ગયા છે બાર. એમાં એવું છે, જો આ ઘડિયાળ છે ને એ સેલ નાખ્યો ને તો ઘડિયાળ જ ખરાબ થઈ ગઈ છે. તો અત્યારે ટેમ્પરરી આ જે નાની એવી હતી ને, કેટલી મસ્ત છે જો, ઓરેન્જ ને બ્લેક, તો એને અત્યારે લીધી છે. બાર ને પાંચ વાગી ગયા છે.
બ્લેકિંગ ઓરેન્જ, બ્લેકિંગ ઓરેન્જ.
બ્લેકિંગ ઓરેન્જ, ઓહો. તો એવું બધું છે. હવે ને હું રસોઈ બનાવું છું ને પપ્પા જવાના છે નીલને મૂકવા માટે, તો એ જાય ત્યાં હું છે ને ફટાફટ રસોઈ બનાવી નાખું. અને કદાચ જો આજે મમ્મીને રજા થાય તો તો એવું છે.
થાય તો નહીં, થઈ જાહે.
ઓકે, તો સારું.
જો ચોપડા જો, એટલા બધા ચોપડા છે.
લે, શું? કાંઈ નહીં, તું ઝડપ રાખ. બાર ને પાંચ તો ઓલરેડી થઈ જ ગઈ છે.
બાર ના પંદર નો ટાઈમ છે.
અચ્છા, ઓકે. પણ તોય તું પછી એમ કે મોડું થઈ ગયું, મોડું થઈ ગયું, એવું થાય. ને અમારા ધર્મભાઈ શું કરે છે?
આ ચોપડી લઈ જવાની.
નહીં નહીં, ઘરે લખવાની. કેમ ગયો ધમો?
બારો જઈને ગયો.
તું તો પણ જવાય મળ્યો. ક્યાં જવું તારે? ભાઈને મૂકવા? સારું, જય શ્રી કૃષ્ણ.
હું નાટી દવાખાને.
હે, કાંઈ નહીં, તમે આવો ત્યાં. હાલો, હું રસોઈ બનાવી રાખું, પછી જમી કરવીને લઈ જાઉં.
એટલા દાદા ચોપડા.
હો, સરસ સરસ.
હાલ હાલ, નાખ ખબર નાખ.
પડે નહીં એ કઈ બહુ. તો ચાલો, જો આપણે રસોઈની તૈયારી કરવી છે.
હજી હું તૈયાર કરે નહીં, રખડવું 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 એટલે બહુ.
અહીંયા બનાવી દીધું છે મસ્ત પપ્પા માટે સરગવાનું શાક અને બાકીની બધી રસોઈ હવે હું બનાવું.
ધાબે જવું, નીચે જવું.
વઘારેલા ભાત મમ્મીને લઈ જવાના, સી કરીશ અને રોટલી.
યાર તમને તારે
એને ઉપાધિ તો થાય, કઈ ભૂલાતું નથી નીલ, અને કઈ ભૂલાતું નથી ને.
ઓય, નાસ્તો, પાણીની બોટલ, છાશની બોટલ, બધુંય બાકી છે હજી તો.
નાસ્તા ભૂલી ગયો પછી તો હું ખાય.
બેગ નીચે ઉતર. ઊભો રે, પાણીની બોટલ પેલા મૂકી દો.
હાલ હું ગાડી કાઢું તો આવી ગયો નીચે. નીલ, નીલો,
અહીંયા નહીં. આ હા, તમે ગાડી કાઢો ત્યાં આવશે આખરે.
હાલ.
પાછળ ફેર લે, નાખી દો. નાસ્તા વગર હું ખાત તું? સારું છું ને હું અહીં જોઈ ગઈ રસોડામાં આવી તે
નાસ્તામાં છે આજ મેગી.
તો તો મારું ધ્યાન ન હોય. ઊભો છે. છાશની બોટલ ને અમારે તો નીલભાઈ છે ને બધુંય ભૂલી ગયા. ઊભો રહે છે.
સ્કૂલે નતો પોગી ગયો તો બધું.
પણ તોય તે અહીંયા સ્કૂલે પહોંચી હોત જાત, શું વાર લાગે? સારું, જય શ્રી કૃષ્ણ.
જય કૃષ્ણ. વિમાન લેતો જાય.
તો ચાલો, નીલભાઈ ગયા છે ને આપણે બનાવવા ફટાફટ રસોઈ બનાવવા મળી, એટલે પપ્પા જમીને પછી જાય. ચાલો જમવા. જો આપણે રોટલી ખાવાની નથી આજે, ફક્ત ભાત લીધા છે મસ્ત, સાથે ઠંડુ દહીં અને મસ્ત સલાડ લીધું છે. એમાં સંચળ પાવડર, ધાણા, થોડોક નાનો અમથો કાંદો, ટામેટું ને મસ્ત દેશી કોબી, આટલી વસ્તુ લઈ લીધી છે. ને રોટલી હમણાં થોડીક ઓછી કરી છે જમવાની, એની જગ્યાએ સલાડનું પ્રમાણે થોડુંક સલાડનું પ્રમાણ થોડુંક વધારે કર્યું છે. તો ભાત હતા તો મેં કંઈ રોટલી ખાવી નથી, મસ્ત દહીં સાથે ખાઈ. પપ્પાને ધર્મ ગયા દવાખાને. હવે કદાચ આજ જો રજા થઈ જાય તો થઈ જાય, તો ધર્મને પછી પાછા મૂકી જશે.
અને આજનું વાતાવરણ વરસાદ આવે છે ને જાય છે ને એવું બધું છે. હવે આવે જાય આવે જાય, પવન હતો અત્યારે પડી ગયો છે. તો ચાલો આપણે મસ્ત દહીં સાથે દહીંમાં ડીપ કરી કરીને ભાત ખાવાના છે. દહીં સાથે ભાત ખાવાની છે ને બહુ મજા આવે, ટેસ્ટ જ એટલો સરસ આવે ને, વાત જવા દો. સાથે થોડુંક સલાડ છે, સલાડ એ આપણે ચાવી ચાવીને મસ્ત ખાવાનું છે. કાંઈ નહીં, ચાલો ત્યારે જમી લઈએ, પછી પાછા મળીએ આપણે. તો ગાઈસ, જો અત્યારનું વાતાવરણ કંઈક આવું છે ને હું આવી છું ધર્મને લેવા. એ ભાઈ આવ્યા હતા દવાખાને પપ્પા સાથે, પણ એની ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું ને તો મારે આવવું પડ્યું લેવા. તો અહીંયા એની વેઇટ કરું છું, હવે આવે એ જોઉં છું ક્યારે આવે છે ભાઈ. જોઈએ હવે અહીંયાથી આવતા જ તા આગળ લિફ્ટમાં આવે આવે પેલા વરસાદ ન આવી જાય ને તો સારું, એવું છે.
આજે મારો બાટલો થઈ રહ્યો આવ્યો હતો,
તેણી આવું છે ઘરે,
લેતા જઈ પેટ્રોલ થઈ રહ્યું, હું કે મૂકીને આવ્યો પછી હવે હું.
તો હવે શું કરશો? મારે ધમો આવી ગયો છે. મજા આવી દવાખાને?
કપલીઓ એમાં દાદા પાણી છે તાની મેમ દોડવાનું.
કપ લીધો ત્યાંથી? હે કાંઈ નહીં, હાલ વરસાદ આવે એ પેલા નીકળી જાય હો. તો ગાઈસ, જો નીલભાઈને લઈ આવી છું સ્કૂલેથી અને ચા પીવાની તો મેં સાવ બંધ જ કરી દીધી છે, પણ ખબર નહીં કેમ કામના લોડિંગમાં લોડિંગમાં આજ મને છે ને માથું બહુ જ દુખે છે. એટલે મેં કીધું લાય એક થોડોક કપ છે ને એ ચા બનાવી લઉં થોડોક સરસ અને પછી નાસ્તો કરવા બેસી જઈ. તો ચાલો હું તમને બતાવું, હું ને ધર્મ બે નાસ્તો કરવી છી અહીંયા. અને અમારા ધર્મભાઈ તો જો અહીંયા પહેલેથી જ બેસી ગયા છે નાસ્તો કરવા માટે. જો શું શું લીધું છે નાસ્તાની ડીશમાં એ બતાવો.
આઈ જા હવે હા, બે મિનિટ ઉભો રહે, કપડા ચેન્જ કરી લો.
જો ચકરી છે, લાવ હું આપી દે ફોન.
બે મિનિટ ઉભો રહે, કપડા ચેન્જ
તો ગાઈસ, જો નાસ્તામાં છે ચકરી, થોડાક ડાળિયા લઈ લીધા છે, ગાંઠિયા અને મસ્ત આપણી ચા છે અને આમાં છે મસ્ત ખાખરા. ધર્મ તું શું ખાઈશ? હમ
ચિપ્સ નહીં,
ચિપ્સ કે ચકરી? ચકરી.
ચિપ્સ.
તો ધર્મભાઈની ચકરી ખાશે અને હું થોડાક તો લે તીખી છે, તીખી છે ભાઈ.
ઉને જાવરે શીખીએ.
એક બિસ્કિટ પેલા ખાઈ ગયા, બિસ્કિટ પછી ખવાય દીકરા,
હા, વીસ તો ખાઈ.
પછી ખવાય તે બિસ્કિટ બહુ ભાવે છે.
ચલો
તો એવું છે, આજ બહુ માથું દુખે છે, ખબર નહીં કેમ વાતાવરણ એવું છે એટલે કે હવે શું હોય, પણ માથું બહુ જ દુખે છે. મેં આજે બનાવી છે ચા. ચાલો મસ્ત ચા પીને પાછા કામકાજે લાગી જાય. જો નીલભાઈ ટી શર્ટ વી શર્ટ પહેરીને રેડી થઈ ગયા છે.
લાય આખી એક
જો ચકરી લઈને ભાગ્યા કઈ બાજુ?
આ ગંદા વાગો.
વાગ્યું ભાઈને. પછી સાત વાગે એટલે નીચે હો, સાત ન પાડવો પડે.
તો ગાઈઝ, મસ્ત મજાની જો આપણી ભાજી બની ગઈ છે, પાછળ અહીંયા ગરમ થઈ છે.
કરી લીધી ટીવી.
લીધી જો. તો મસ્ત ભાજી બની ગઈ છે. પપ્પા જમીન ગયા, મેહુલ હજી આવ્યા નથી કારણ કે મમ્મીને રજા થઈ નથી. તો હું, નીલ, ધર્મ ત્રણ જ છીએ, તો અમે ત્રણ જમી લઈએ. પછી જ્યારે આવે ત્યારે કંઈક વિચારશું શું કેમ જમે, કેમ મમ્મીને હું ખાવું છે હું નહીં, કાંઈ મને તો ખબર નહીં, મગજ જ ફરે છે, કાંઈ દશ નથી ખૂટતી. આપણી ભાષામાં કહીએ ને દશ નથી ખૂટતી, એવું થઈ ગયું છે. કોને શું ખાવું શું નહીં ને એવું બધું છે. અત્યારે મેં ભાજી ને રોટલી બનાવી છે, કેમ કે પાવ તે અત્યારે આ આ સિઝનમાં ખાવાની કંઈ મન નહોતી બહુ, એવું છે. તો કોબી જો થોડીક સુધારી છે, કેમ કે બાકી કોઈ ખાતા નથી, હું પપ્પા બે જ ખાઈ.
આ મમ્મા, એ જ એપિસોડ છે.
તો એવું છે.
જો જો, એમાં ઓલાય છે બધા.
હા હા, ઓકે ઓકે. તો કાંઈ નહીં, ચાલો હવે શાંતિથી જમી લઈએ અને પછી પાછા મળીએ હવે જ્યારે આવે ત્યારે. બાકીના બધા આજ તો મારે મને એવું લાગે ચાલવાય નહીં જાય, આમનું કામ અગિયાર બાર વાગ્યા સુધી ચાલુ રહેશે એવું લાગે છે. ચાલો તો અમારી મમ્મી આવી ગયા છે. કેમ પણ મજા આવી?
બહુ મજા. પાંત્રીસ પીધા, પાંત્રીસ ચાલીસ.
પાંત્રીસ ચાલીસ બાટલા ચડાવ્યા છે.
અને એટલા બાટલા ચડાવ્યા એટલું બિલ થયું.
હો.
જેટલા બાટલા પીધા એટલું બિલ થયું.
હા, એ તો બિલ તો થાય જ ને, કે એમાં તો થોડું હાલે. મોડું થાય એમ કહેતા હતા ને?
પછી વચ્ચે વારો લઈ લીધો, ડોક્ટરને કીધું અમને આપી દો ને છૂટા કરો ને, એટલે અમે છૂટા લઈ.
હા, પપ્પા જ કહેતા હતા બાટલા કાંઈ નથી ચડતા, તો પછી શું ખોટું.
કન્યા અને.
ટ્રાફિક બહુ એમ ને. કાંઈ નહીં, ચાલો દો. કાંઈ નહીં, ચાલો મમ્મી આવી ગયા છે ઘરે, હવે એના માટે કંઈક રસોઈ બનાવીશ. મેહુલ તૈયાર છે, એને જમવા બેસાડી દઈ, એવું બધું કરવી હવે. ચાલો હવે પછી મળશું આપણે નવા વિડીયો સાથે. અત્યારે વિડીયોનો એન્ડ જ કરી દઈએ હવે, આપણે કામ ઘણું છે, નવ સવા નવ થઈ ગયા છે. તો બધાને ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ.